તો ખેડૂત મિત્રો, Ram Ram, Jay MataJi. કેમ છો બધાય? આજના નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. ભીંડો આપણે લીધો છે, જવાનું છે આજે નવસારીએ ભીંડો જોકે દેવા. અને આ બાજુ આવું કામ ચાલે છે. આ બાજુ ગા બાંધી છે સરવા. આની પર મારે રામજી.
ના ના.
બોલ, શું કહે?
આ ભેંસ નો તોડી નાખે કિલો ઓલો.
એમ
હા, તોડી નાખે, શું કરે?
બાંધ્યું છે કે નહીં?
આમ.
તો હાલો, આપણે ભીંડો લઈને વેતા થઈશું નવસારીએ. હાલો મિત્રો, થઈ ગયા છે વેતા. જો કે રસ્તામાં થઈ ગયા વેતા હવે. તો હવે આપણે મળશું નવસારી જઈને. ચાલો, અહીંયા જઈને મળીએ. બકાલું જો કે લઈ લીધું છે. ભીંડો પણ ઘણો બધો છે અને ભાવ કેવો આવે નહીં. આ છે પેટ્રોલ પંપ નાયરાનો અને આ બાજુ છે વજન કાંટો. ટ્રાફિક તો અહીંયા ઘણું બધું સવાર સવારમાં નવ વાગ્યામાં હોય છે. મિત્રો, ટ્રાફિક બારા વીઆઈ છે. એક બાજુ ટ્રાફિક અને બીજી બાજુ આ ભીંડાનો વજન. ઢગલા જો કે જાજો છે ને, દસ મણ ભીંડો થઈ ગયો છે. હાલો ભાઈ, ભીંડો વેચાઈ ગયો છે હવે ત્રીસ રૂપિયા ભાવ. પહોંચી ગયા છે આપણે માવજી કાકાની દુકાને. દેવાના છે થોડા ઘણા, દેતા આવીએ. કારીગરનું કામ હાલે છે. ક્યાં ગયા માવજી કાકા? હા, તો શું હાલે બાકી? હાલો ભાઈ, લાઇટોના બોર્ડ પણ છે આની પર, સ્ટાર્ટર નાના મોટા, કુલર છે, ઘર ઘંટી, જો કે ઘણી બધી આઈટમ છે. અને વાડીના આપણે ટાટર નાના મોટા, લાઇટોના બોર્ડ. તો આપણે આવી જાય નવસારી ચોકડીએ માવજી કાકાની દુકાને. હાલો મિત્રો, ચા પીવા. દુકાનનું નામ છે ઠાકર ધણી ઇલેક્ટ્રોનિક. કાંઈ વાંધો નહીં. જુઓ ભાઈ, દવા છાંટવાના પપ, પંખા નાના મોટા, આવી જાજો લેવા.
ઠાકર ધણી ઇલેક્ટ્રોનિક દેરાડા. આ બાજુ ઓટો ગેરેજ, બાજુમાં છે ઓટો ગેરેજ આપણે દેરાડા વાળાનું. જો કે કામકાજ જોરદાર છે અમારે રવિભાઈનું. આવી ગયો કમ્પ્લીટ માવ કાકાનો તમારો. તો યુટ્યુબમાં મેકવાનો છે, હાલે ને? હાલો ભાઈ, હવે થાશું વેતા. હજી બીજું થોડુંક કામ છે. બાઇક પાર્કિંગ કરી દીધું છે અને પહોંચી ગયા છે પાડધરા. જો કે ચાર્જર લેવાનું છે એટલા માટે, અને બીજી વસ્તુ તો અલગ લઈ લઈશું આપણે ચાર્જરની અમુક વસ્તુ બીજી ઘણી બધી.
ક્યાંય અર્થિંગ શોર્ટ એવું નથી ને?
જોવો તો ક્યાં પડ્યું છે.
હા, જરૂર કરી દે.
એટલે બીજો શું વાંધો શું હતો બીજો કાંઈ?
એ જ એક વિભાગ જ ઉડી ગયો તો આખો એસી વિભાગ જ, આખો એસી વિભાગ જ એનો ફેલ થઈ ગયો.
હમ હલો ભાઈ, ચાર્જર લઈ લીધું છે, રિપેરિંગમાં હતું. સારી અને વાંકાનેર થઈને ઘરે આવતા રહ્યા છે. જો કે મગફળીમાં મારવાની દવા પણ લીધી છે આપણે. આ આપણે દવા લીધી છે, મગફળીમાં મારવાની છે જો કે. અને બીજી એક સાવા કરીને કાલે લાવ્યો હતો, દસ પપની ચારસો એમએલ છે ભાઈ. કિંમત છે આના સાતસો રૂપિયા. આ લીધી પટેલા ને કાલે જે લાવ્યો હતો સાવા કરીને લાવ્યો હતો દસ પપની. ખર્ચા તો ઘણા થઈ ગયા જો કે મગફળીમાં. તો કાંઈ વાંધો નહીં, ખડ બહુ મોટું નથી, આપણે દવા આજે છાંટી દઈશું. અને જો વરસાદ ન આવે તો, બાકી તો વરસાદ જેવું જો કે આજે લાગે છે આવી જશે એવું, પછી થાય ખરું. રામજી હાટું ખારેક પણ લીધી હતી અમારે. આ જો નીચે લઈ લે આપણે હવે. ઓય હાલો, ક્યાં ખારેક ખાવા? એ ખેડૂત મિત્રો, હવે જઈ રહ્યા છીએ દવા છાંટવા મગફળીમાં. ઓકે, પટેલા દવા મારવાની છે અને બીજા નંબરમાં કે પાવરના થોડા પાણીના લોચા છે એટલે પાડોશીની વાડીએ જવું છે. ટાંકો જો કે નજીક છે એટલે પાડોશીની વાડીએથી પાણી પંપ ભરી અને છાંટી દઈએ. આ છે મગફળી, આમાં દવા મારવાની છે. એટલે કીધું એકા નજીક પડે એટલે પડખે પાડોશીની વાડીએ જઈએ આપણે, ત્યાંથી પંપ ભરી અને દવા છાંટશું.
Amazing!
દવા છાંટવાનું ચાલુ છે અને આવી જાવ ચા પીવા પાડોશીની વાડીએ, કાઠિયાવાડી ચા, એક નંબર ચા હો ભાઈ. ભરતભાઈ દવા છાંટે છે કપામાં અને અમારા અજયભાઈ પણ મશીન પણ હાકે છે પડદાની અંદર. આવું કાંઈ કામકાજ હાલે છે અમારે પડખે પાડોશીની વાડીમાં.
જુઓ ભાઈ, છે કપાનું વાવેતર અને આ બાજુ છે અમારી વાડીમાં જાહેરનું વાવેતર અને ઓલી બાજુ મગફળી. મિત્રો, આ રીતની જો દવા છાંટવાનું કામ ચાલુ છે. આવી જાઓ દવા છાંટવા, નવરા હોય. અને જો કે લીંબુડા કટિંગ કરવાના છે આપણે. અમારે દેવરાજભાઈ અને દીપકભાઈ અને વિક્રમભાઈને જો કે કહેવાનું છે કટિંગમાં. બરાબર, લીંબુના ઝાડવા તો ઘણા છે એટલે માણસો કરવા પડશે. અને આપણે સાવા નામની જે દવા આવે છે તે દવા છાંટવાનું ચાલુ છે. અને જો કે આખી વાડીમાંથી તો અંદાજે ચોવીસ પચીસ પગ જેવું થાય છે. અમારા પાડોશીમાં ભાઈ અજયભાઈ જો મશીન હાકે છે. કાં કેવું હાલે કામકાજ? સારું ને? કે થોડુંક લીલું પડે છે?
ગારો હે પણ હાલશે.
લીલું તો પડતું છે થોડું. આજ ક્યાંક તડકો નીકળ્યો હવે. રામજી પણ પડામાં આવ્યો છે. જો કે ખેડૂત મિત્ર, આપણે દવા દસ દિવસ પહેલાં છાંટી હતી, સકેત નામની દવા મારી હતી અને આજે છાંટી છે સાવા. અને હજી પટેલા એક બાકી રહી છે દસ પગની. એ પટેલા જો કે નાનું ખડ છે, એમાં પટેલા પણ મારવી પડશે. અને પછી કે ખટેલા ખોખા જો સારા થાય તો વાંધો નહીં, નક્કે ખટેલા. ખેડૂત ખર્ચા વધી જાય ભાઈ, દવા અને ખાતર બિયારણના ખર્ચા જોવો તો કે ઘણા થઈ જાય છે. મગફળીનો તો કે ભાવ સારા આવે તો વાંધો નહીં આવે, બાકી બીજી તરફ ભૂંડડાનો પણ ત્રાસ. સાચી વાત ને? હે
હમ.
રામજી ઊભો છે આ બાજુ, શું કહે?
જય માંધાતા.
હાલો ભાઈ, આજનો વિડીયો તો અહીંયા પૂરો કરવામાં આવે છે. અને અમારા વિડીયો તમને ગમતા હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું બીજા વિડીયોમાં.